નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આપ ધારાસભ્ય ચૈતર વસાવાને હાઈકોર્ટે આપ્યા શરતી જામીન. આગામી અઠવાડિયું દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રહેશે વરસાદનું જોર. પંચામૃત ડેરીના ચેરમેન પદે સતત પાંચમી વાર જેઠાભાઈ ભરવાડની બિનહરીફ વરણી. બનાસ ડેરી ચૂંટણીમાં ફોર્મ ભરવાના છેલ્લા દિવસે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે ભર્યું ઉમેદવારી ફોર્મ. અમદાવાદ પ્લેન ક્રેશની તપાસમાં નિષ્પક્ષતા પર હવે સુપ્રીમ કોર્ટની નજર, કહ્યું પાયલટનો વાંક કાઢવો કમનસીબી. ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડામાં બાઇક અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત, બાઇક સવાર ત્રણ વિદ્યાર્થીઓના મોત. એર ઇન્ડિયાની વારાણસી ફ્લાઇટના કોકપીટમાં ઘૂસવાનો પ્રયાસ, નવ પેસેન્જરની અટકાયત. પાકિસ્તાનની વાયુસેનાએ પોતાના જ નાગરિકો પર ફેંક્યા બોમ્બ, ત્રીસના મોત. બ્રિટન, કેનેડા અને ઓસ્ટ્રેલિયાએ પેલેસ્ટાઇનને માન્યતા આપતા ભડક્યું ઇઝરાયલ. નેતન્યાહુએ કહ્યું, કોઈ નવો દેશ નહીં બનવા દઉં. દક્ષિણ કોરિયાના પ્રમુખ મ્યુગુનું મોટું નિવેદન, કહ્યું અમેરિકાની શરતો માની લઈશું તો અર્થતંત્ર ડૂબી જશે. પોરબંદરના દરિયામાં માલવાહક જહાજમાં ભીષણ આગ, ચૌદ ક્રૂ મેમ્બર્સને બચાવાયા. ઇઠ્યોતેર ટન ખાંડ અને નવસો પચાસ ટન ચોખા ભરેલા હોવાથી આગે ધારણ કર્યું વિકરાળ સ્વરૂપ. કેન્દ્રીય ગૃહમંત્રી આજે ગુજરાતમાં, સવારે સુરત મંદિરનું ભૂમિપૂજન કર્યું, બપોરે રાજકોટ અને રાત્રે અમદાવાદમાં રાસ ગરબા મહોત્સવમાં રહેશે ઉપસ્થિત. બનાસ ડેરીની ચૂંટણી પહેલા મોટો ફેરફાર, શંકર ચૌધરી અને ભાવાભાઈ સહિત આઠ બેઠકો બિનહરીફ. મુંબઈમાં ડિવાઈડર સાથે અથડાતા લેમ્બોર્ગિની કારના આગળના ભાગનો કચ્ચરઘાણ, કાર ચાલક સુરક્ષિત. મહેસાણાના વિજાપુરમાંથી પકડાયેલ પનીરના નમૂના ફેલ, ફેક્ટરીનું લાયસન્સ કાયમી ધોરણે રદ.